નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર શહેરના પથ્થર સડક પર આવેલા મોટા રામજી મંદિરે આજે તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજ મહંત શ્રી એક હજાર આઠ રાઘવદાસ બાપુની અધ્યક્ષતામાં ટ્રસ્ટીઓ આગેવાનોની ઉપસ્થિતિમાં મહત્વપૂર્ણ મિટિંગ યોજાઈ હતી. મિટિંગ દરમિયાન મંદિરના નવનિર્માણ અંગે ચર્ચા થઈ હતી અને મંદિરના શુભ મુહૂર્ત તરીકે આસો સુદ તેર રવિવાર તારીખ પાંચ દસ બે હજાર પચીસના રોજ સવારે નવથી અગિયાર વાગ્યા વચ્ચે રાખવામાં આવ્યું હોવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પાલનપુર સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ભાવિકોને સહપરિવાર પધારવા માટે મહંત શ્રી એક હજાર આઠ રાઘવદાસ બાપુ દ્વારા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. આવનાર સમયમાં આ મંદિર એક ભવ્ય નિર્માણ પામશે એવી વિશ્વાસભરી આશા વ્યક્ત કરવામાં આવી હતી. મીટિંગ પ્રસંગે ઉદ્યોગપતિ તથા આગેવાનો શિવરામભાઈ પટેલ, મનુભાઈ હાજીપુરા, વિજયભાઈ પટેલ, દીપકભાઈ શાહ, મુકેશભાઈ પ્રજાપતિ, ગિરધીલાલ યોગોયલ, ભાવેશભાઈ પરીખ, પરેશભાઈ ખડાલિયા, ગિરીશભાઈ માળી, ભૂપેન્દ્રભાઈ માળી, રાકેશભાઈ બાબાજી, હિમાંશુભાઈ પ્રજાપતિ તેમજ પંકજભાઈ દરજી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટી અને આગેવાનોના માર્ગદર્શન હેઠળ આ શુભ મુહૂર્ત નક્કી કરાયું છે. મંદિરના નવનિર્માણની શરૂઆત થવા જઈ રહી છે, જેને લઈ શહેર તથા જિલ્લામાં ધાર્મિક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામજી મંદિર પરિવાર તરફથી તમામ હિન્દુ સંગઠનો, મોટા આગેવાનો તથા ભાવિકોને આ પાવન પ્રસંગે પધારવા હાર્દિક આમંત્રણ છે.
સિયારામ,
જય સિયારામ.
રામચંદ્ર ભગવાન કી જય. પવિત્ર સંકલ્પ સાથે રામજી મંદિરનો જીર્ણોદ્ધાર બધા જ મિત્રોની સાથે નવીન મંદિર બનાવવાની જે આપણે વાત હતી તે આપણે બધા જ આજની મિટિંગમાં સર્વાનુમતે નક્કી કર્યું છે કે આપણે અદ્યતન રામજી મંદિર, મા અંબાજી માતાનું મંદિર અને જગન્નાથ ભગવાનનું મંદિર આપણે બનાવવાનું છે. આ બનાવવા માટે આપણી પાસે મુહૂર્ત જે આવ્યું છે તે આસો સુદ તેરસ રવિવાર પાંચ દસ ઓગણીસો ને પચીસ બે હજાર પચીસ એ દિવસે સવારે નવથી અગિયાર વાગે આપણે રાખ્યું છે. તો સમગ્ર હિન્દુ સમાજના સંગઠિત ભાઈઓને એ સમયે હાજર રહી અને આપણે આ કામની શુભ શરૂઆત કરવાની છે.
જય શ્રી રામ.
આજે પવિત્ર નવરાત્રી પહેલે દિવસ ભગવાન રામજીનો મંદિરની ચર્ચા ચાલતી હતી કે આજે બધા મીટિંગ કરીને બધાને મત અનુસાર એનો નવનિર્માણ માટે જો સમય નક્કી કર્યો હોય એનો મુહૂર્ત આસો સુદ તેરસ અને પાંચ દસ દો હજાર પચીસ દિવસ રવિવાર સવારમાં નવ થી અગિયાર સુધી મુહૂર્ત છે. બધા સમાજને બધા સમાજને હું રામજી મંદિર की तरफ से आमंत्रण આપું कि रविवार के दिवस વધારે વધારે लोग इकट्ठे हों और सब मुहूर्त में अपना हाथ बटाएं, बहनों रामजी मंदिर में मुहूर्त में का लाभ लें, ये हमारी शुभ इच्छा है। जय जय।